મામાના ઘરે ભગવાન jagannathનો આજે પહેલો દિવસ છે. ગઈકાલે જળયાત્રા બાદ મોસાળ પહોંચ્યા છે ભગવાન. બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર પણ પહોંચ્યા છે મોસાળ. મોસાળ સરસપુરમાં વિશેષ તૈયારીઓ કરાઈ છે. સરસપુરના રણછોડરાય મંદિરને શણગારવામાં આવ્યું છે. આજે સાંજે કેરીનો ભગવાનને મનોરથ કરાશે.
મોસાળમાં ભગવાનનું આગમન થઈ ચૂક્યું છે અને ભગવાન શ્રી jagannath મોટાભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે અત્યારે સરસપુર રણછોડરાય મંદિરમાં છે. હાલ તમામ જે ભક્તો છે એ પણ વહેલી સવારથી જ ભગવાનના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે પંદર દિવસ સુધી ભગવાન હવે મોસાળનો લાડચાવ જે છે, લાડકોડ જે ભક્તો કરશે તેનો સ્વીકાર કરશે અને ભક્તોને પણ મન મૂકીને આશીર્વાદ તેઓ આપશે. જુઓ કે કેટલો સુંદર સ્વરૂપ ભગવાનનો અને આ સુંદર સ્વરૂપ વચ્ચે સૌ કોઈને જે પણ ભક્તો અહીં આવી રહ્યા છે એમને મન મૂકીને આશીર્વાદ પણ આપી રહ્યા છે. પંદર દિવસ સુધી અલગ અલગ ભગવાનને ભોગ લગાવવામાં આવશે, અલગ અલગ રીતે ભજન કીર્તન કરીને પણ ભગવાનને પ્રસન્ન કરવામાં આવશે અને સૌ ભક્તો કે જ્યારે ભગવાનની પધરામણી એમના વિસ્તારમાં થઈ છે, મોસાળમાં થઈ છે, ત્યારે ભાણિયાઓના આગતા સ્વાગતા માટે, ભાણિયાઓના દર્શન માટે સૌ જે ભક્તો છે તેઓ અત્યારે મંદિરે આવી રહ્યા છે અને મંદિરની સજાવટ પણ ખૂબ સુંદર કરવામાં આવી રહી છે. મંદિરના દ્રશ્યો જ જોઈએ ત્યારે પણ આખું જે મન છે એ તમામ જે દુઃખ હોય, તમામ જે મુશ્કેલી હોય જીવનની એ ભૂલી જવાય તે પ્રકારના દ્રશ્યો અત્યારે મંદિરમાં, તે પ્રકારના અનુભવ મંદિરે થઈ રહ્યા છે. અને સૌથી વિશેષ ભગવાનના જે સુંદર સ્વરૂપનો દર્શન તમામ જે ભક્તો કરી રહ્યા છે તો એ પણ જોઈને સૌ કોઈક તમામ જે પોતાના જીવનના દુઃખ છે એ ભૂલી જાય એ પ્રકારની સ્થિતિ. આપ જણાવો, ભાણિયા આવી ચૂક્યા છે, કેવી લાગણી?
બહુ સરસ લાગે, રોનક જ જુદી લાગે અહીંની, બહુ મસ્ત લાગે અને બધા એવા સરસ નાચી કૂદીને ભજનો બહુ જ કરે.
બિલકુલ, પંદર દિવસ સુધી તો હવે ભગવાનને ખૂબ લાડ લડાવવામાં આવશે.
બહુ જ લાલ લડાવે, એટલે કેવા લાલ લડાવે, બહુ સરસ લાગે, બહુ સરસ.
બિલકુલ, સવારનો સમય છે અને જેમ જેમ દિવસ ઉગડશે તેમ તેમ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવશે, કેરીનો મનોરથ કરવામાં આવશે ભગવાનને અને સુંદર સ્વરૂપ વચ્ચે સૌ કોઈક ભગવાનના લાડકોડ કરશે અને ભગવાનના સ્વરૂપને સૌ કોઈ નિહાળી પણ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.